લીલા પીળા તારા ને જાફર કે ધણી, લીલા પીળા તારા ને જાફર કે લીલે ને જે પાટે પધારો મારા રણુજાના રામ દે, લીલે ને જે પાટે.
અમે દાઢી વાળા રોણા, ટિકટોક મો ગાવો ગોણા રે વાલા. અમે મુસો વાળા સોના, ટિકટોક મો ગાવો ગોણા.
તમે દાઢી વાળા રોણા, તમે મૂછ વાળા સોના, તમે દાઢી વાળા રોણા, તમે મૂછ વાળા સોના.
10 10 રૂપિયા. આવો ભાઈ, આવો ભાઈ, આવો. લેવું નહીં તમારે? એ ભાઈ, લઈ લો, લઈ લો. 10 રૂપિયા, 10 રૂપિયા.
આવો બાબર.
હા, 10 રૂપિયા યાર.
અલ્યા 10 રૂપિયા હોતાથી 5 રૂપિયા વાળું હોય.
10 રૂપિયા.
એટલે ભાઈ 5 વાળું હોય.
એટલે ભાઈ લેવું જો ને, કોઈ કઈ હાથ નથી તો દોડો આયા.
પહેરતા પણ વ્યવસ્થિત 5 રૂપિયા, 5 રૂપિયા.
તમે તો તમારા દેશીનો ભાવ કરી દો યાર.
એ 5 રૂપિયા ચાલી.
તો એક તો ચોથી હેડે આખો દાડો બગાડે મારતો.
હા હેડ ભાઈ, નહીં લેવું હેડ.
આવા આવા હેડે લેવું બેવું કોઈ નહીં.
આ પીપુડાનું, આ બે પીપુડાનું 20 રૂપિયા.
એને 20 રૂપિયા પેલા લઈ લો.
શું વાત કરી યાર?
લેવું જ કરે તો નકર ભાઈ આપણે હેરાન કરો.
આવું ના હોય યાર, આવો ભાવ.
એટલે થઈ ગયું. ના ના લેજો.
અરે આવો ભાવ ના હોય.
આવું તો લેવું 20 રૂપિયા.
અરે બરાબર વાગતું નહીં આ તો.
શું આગળ થયા? નહીં વાગતું. 20 રૂપિયા લો યાર.
પણ આ તો અમારું છોકરું ચમકે યાર.
એ તો
તો માપનું આ પોપટ ઉઠશે.
પોપટ તો ઉઠ્યા તે હા હો હો
હા, ઉપર તા અરે ના હોય, આ પોખત નહીં હોના.
વખત તમને ખાલી તમારે લેવું કરા ના લેવું તો હટજો હેડો.
તમે યાર બરાબર ભાવ કરતા નહીં. હા ભાઈ, તું તો યાર ધંધો કરવા બેઠો, કરે બેઠો.
કોથી હેડે આવે આવે ના લેવું તો કોથી હેડે આવે મારા આવે આવે આખો દાડો બગાડવા. એ ભાઈ આગળ તું સાઈડમાં રેડી નહીં. હવે લેવું બેવું કોઈ ના મારા.
હડો વાવમાં જઈએ વાવ.
હડો ચાલો આવજો હાલો.
કેટલા જયારે મેહુલ બધા.
પાછળ લઈ ગયો.
વાવચી મજા ના આવી જોવાની.
પાણીનું
પાણી મસ્ત વાવનું હો. પખ્યા તમારી રણજમ તો જોરદાર પખ્યા ભાઈ.
પ્રખ્યાત જ છે. આમ તો ભાઈ
તાણા
આમ ઉતાર આવતા રાખે તો ફેર આપવું.
હા
હા
જીગા થાકી રહ્યો જબરજસ્ત હાથ તો હું.
બધા જો ભાઈ ગાડી તો જોરદાર ભાઈ. હવે પેલા શોખ ચાલુ કરી ને બધા કીધું
બનાવી દીધી.
હારું થાકી રહ્યા ને સિંગા.
અરે ભાઈ, શું ભાવ છે બધાનો?
પાણી લેવાનું તમારે
આ 10 વાળી, આ ઉપરલી
આ દાદા વાળી, આ 20 વાળી,
પછી કહો અમને
આ બાજુ આય ભાઈ.
અને આ આરે આરે.
આ 20, આ 40.
એ ભાવ તમે બહુ મૂકા કરો.
જો માલે જાય પૈસા સાહેબ.
આનું આનું
માલ તો યાર બધું વ્યવસ્થિત છે, પણ યાર
હારી લઈ લે માપની.
આરી દો
ભાવ ભાવ વ્યવસ્થિત રાખો તો.
સોડિયા માટે લઈ હારી.
હારી લેવી
એ ચીજ હારી લાગશી.
10 રૂપિયા વાળી.
તમે ચાલુ હોય ને.
આ બધા ઘેર આલી છૂટા એક બે પહેરો
ચાલુ છે. હા, હારી પહેરે કોમ ગમ ચઠ્ઠા જેવી હોય એ લઈ લે.
તો પણ પસંદ તો કરો કે તમે
ચઠ્ઠા વાળી હોય ને તો હાર લાગે. આ દોરા હી પણ આ તો હારા તૂટી જાય હી. ના તૂટી જાય,
કોના આવું ભૈયા?
એ તૂટી જાય એવું,
આ 20 રૂપિયા, આ 10 10.
આ 10 વાળા
એ તૂટી જાય.
આ
લે આવું તો ઘેર જઈ જઈને કોઈ નાહી દે એવું ના એવું લેવાય.
આ ચેલા વાળા અરે ઓ હા
20
ઓ ભાઈ,
આ જીગા વાત કહું તા ફોન આલજે.
આ 40 રૂપિયા.
ઓ
એ તમે તો ભાવ કેવો કરો યાર?
લે લે, શું કરો?
અને હારી ઉપરની
આ 10 ની 2, 5 ની 1.
તો હારી હારી હિતા.
પોતની એક
પોતની એક પણ હાય.
આ એની કલર ઉડી જાય કે આ તો હારી.
તો લોકો જગામગ જગામગ
કરેલો મારે.
શું કેવું લે બધા?
જગામગ હું જારી વાળો જારી વાળો કેટલા જારી વાળો
હા બધા હારી હારી હિતા.
હા
એ લાલ બે
10ની 2.
ના એ વળી સસ્તી
આ કલર ઉડી જાય એના કરતા આને કલર ન ઉડે.
હા,
શું કેવું? ઘર કેટલા ગણી લેજે બાબર ફેર બળા કાને મને ગણી લે. મેં પાઈ કરી દીધી છે, બીજો તો ખરું નહીં હવે.
15 લે, ગણ લે 15
તારો ઘર ગણો.
15 ઘર છે.
15 ગણ લે લ્યા, 15 ગણ લે ભાઈ.
હા
આખા વાપરીને લીધી લે. તમે એમાં પાણી નહીં?
કોઈ ના આવે.
અને પેલા કીધા
ઓય ઓય, તમે એમાં પાણી નહીં?
બાબર મેં કલર પાસ કરજે.
બાબર, અ બાબર, હા, હું હાલ કલર મારી દીધી.
આવું કરી પાછું. આ જો, આ જો તું પેલા.
સોડિયમ ચે લાગશે?
બાપુ ચિયો કે અરે ભાઈ, આરે ઉતારજે.
બાબા કાકા લઈ ચાલો આવી ડબ્બો ને એ છોકરા જેવા છે ને એ.
અરે આમ તો એવા જ છે.
બાબા કાકા ગિંડા.
એ પણ બાબર કાકો છે જે.
બધી માળાઓ પહેરાઈ દે.
આવું પાટલો આવી ગઈ.
હા સંજુ, બાબર કાકો છે જે.
ગણી લો.
ઓ ભાઈ, આ પાટલો નું વાળ્યું.
ગણી લો.
ઓ, અને આ બધા અરે 28 રૂપિયા બે.
ઓળી બેહવું લે.
ઓ, તળાવ કેવડું મોટું છે લે. આ રણુજા તળાવ જો.
હા, તળાવ તો બહુ મોટું બધું. તળાવ કદી જોયું જ નહીં હું.
આ ઓ લે મહેમાન આવો લે, કેતનજી આવો લે, ધોક. અરે આવો કા ધોક જેવું હોય આ.
હેડ તારી કેડે ભાજી દી છે. હેડ હેડ, મટી જાહે. અને માટી લગા, મટી જાહે લે.
એવું છે ભાઈ?
આ ધોક લે આયા. આ ધોક.
જો.
આ કેટલા પડી છે?
એ મહેમાન ધોકા, ઓ ધોક્યા. આમાં ભારે પડી છે.
આ ભોંય ના પડો. લે, ભોંય ના પડો.
જમુની એમાં નીચે જ.
પેલી માટી દેખાય છે. અમે આવતા પેલા તો પછી ત્રણ પગથિયે પોણી હતું, પછી બીજા પગથિયે અમે નાતા.
હે ભાઈ અશોકભાઈ, રોજ કલાક કેવા બેહીને જાય. ઓડીએ ઓડિયો કઈ નાખી હે.
એટલી બધી જોતો ખરી.
મારી વસ્તી બહુ આવે પણ.
ઓય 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 ઓય.
ટિકિટ એટલે 50 રૂપિયા આવું છે.
બચા.
તો
બુણી નહીં કરી ભાઈ.
રાતે તો મોડા વાત રાખ.
હમણાં બુણી રજા છે.
પેલા ધોપે બે જ બુણી થાય.
આવજો ભાઈ.
કે નહીં, અરે આ માટી ઓલાઈને નાખે ને.
અને Patan Gujju ટીમ આજે અમે અને દાડમજી ફરજી ધમાલ એસપી હિન્દુસ્તાની બધા માણસોને પ્રતાપના કારણે આજે અમે રણુજાના દર્શને આવ્યા છીએ. તો બોલો બાબા રામદેવ પીરની. તો મિત્રો, અમારી ચેનલોને તમે સાથ અને સહકાર આપજો. અમારા બધી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને આગળના આગળ તમે વધારતા રહેજો. જય માતાજી.
અને પેલો ટંકરો વગાડવાનું ભૂલતા નહીં.